નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નડિયાદની પી.ડી. પટેલ આયુર્વેદિક હોસ્પિટલ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. વિદેશથી અનેક દર્દીઓ સારવાર માટે આવે છે. 1938થી આ આયુર્વેદ હોસ્પિટલ કાર્યરત છે. કોરોના બાદ લોકો ધીરે ધીરે આયુર્વેદ ઉપચારો તરફ વળ્યા છે. હવે લોકોને સમજાઈ રહ્યું છે કે સદીઓ પહેલાંના આપણા આયુર્વેદ અને ઔષધીય સારવારમાં કેટલી શક્તિ છે. માત્ર દેશમાં જ નહીં, દુનિયાભરના લોકો હવે ભારતની આયુર્વેદિક સારવારને માનતા થયા છે. તેમાંય ગુજરાતમાં આવેલી છે એક એવી આયુર્વેદિક હોસ્પિટલ જે આઝાદી પહેલાંથી સક્રિય છે, જ્યાં આજે પણ દરેક બીમારીનો અનુભવી અને નિષ્ણાંત તબીબો દ્વારા સાવ સસ્તામાં સચોટ ઈલાજ થાય છે. કિડની હોય કે લીવર, બાળકની બીમારી હોય કે સ્ત્રી રોગની વાત, દરેક બીમારીનો અહીં આયુર્વેદિક પદ્ધતિથી થાય છે સચોટ ઈલાજ. એ જ કારણ છે કે યુરોપના વિવિધ દેશોમાં દર્દીઓ અહીં સારવાર લેવા માટે રીતસર લાઈનો લગાવે છે. છેલ્લા એક મહિના ગુજરાતના નાનકડા શહેરમાં આવેલી આ આયુર્વેદિક હોસ્પિટલમાં 30થી વધારે યુરોપિયન દર્દીઓ સારવાર માટે અહીં દાખલ થયા છે. આ આયુર્વેદિક હોસ્પિટલની સારવારની ગુણવત્તા અને તેની વિશ્વસનીયતાનો આ સૌથી મોટો પુરાવો છે. આ હોસ્પિટલ આવેલી છે ગુજરાતના ખેડા જિલ્લામાં આવેલા Nadiyad ખાતે. આઝાદી પહેલાંના સમયથી આ હોસ્પિટલ અહીં ચાલતી આવે છે. નડિયાદની પી.ડી. પટેલ આયુર્વેદિક હોસ્પિટલ ગુણવત્તાયુક્ત દર્દીની સારવાર માટે તેની પ્રતિબદ્ધતા માટે વિશ્વભરમાં ઓળખ મેળવી રહી છે. એનએબીએચ માન્યતા પ્રાપ્ત પી.ડી. પટેલ આયુર્વેદ હોસ્પિટલ, Nadiyad, Gujarat 1938થી દર્દીઓની સેવા માટે સતત કાર્યરત રહી છે. આરોગ્ય સેવાઓ પ્રદાન કરાવવાના 8 દાયકાથી વધુના અનુભવ સાથે હોસ્પિટલે ભારતની આરોગ્ય સંભાળ પ્રણાલીમાં પોતાને એક વિશ્વસનીય નામ તરીકે સ્થાપિત કર્યું છે. આ હોસ્પિટલ આયુર્વેદિક દવા પર ધ્યાન કેન્દ્રિત કરતી 238 પથારીવાળી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે.
આ પ્રકારની હોસ્પિટલ આયુર્વેદિક સિદ્ધાંતો પર આધારિત પરામર્શ, નિદાન પરીક્ષણો અને સારવાર સહિત વિવિધ સેવાઓ પ્રદાન કરીને હોસ્પિટલ નડિયાદમાં આયુર્વેદિક દવાનો ઉપયોગ કરીને ક્રોનિક કિડની ડિસીઝ દર્દીઓ અને અન્ય પ્રણાલીગત રોગોની સારવાર કરવામાં નિષ્ણાંત છે. સીકેડી એટલે કે chronic kidney disease, liver disorder, auto immune disorder, ત્વચા વિકૃતિઓ, સ્ત્રીરોગ સંબંધી વિકૃતિઓ, વંધ્યત્વ, બાળકોમાં ન્યુરોલોજીની સમસ્યા, એનોરેક્ટલ ડિસઓર્ડર, કાન, નાક અને ગળા સંબંધિત રોગોના જેવી લાંબી બીમારીઓની સારવારના માટે પરંપરાગત સ્વરૂપોની દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેનું સંચાલન કરવું પડકારજનક હોઈ શકે છે. આ બધી સંપૂર્ણ સારવાર પ્રક્રિયાને પ્રોફેસર ડૉક્ટર એસ.એન. ગુપ્તા જેવા નિષ્ણાંત તથા અનુભવી ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ કરાવવામાં આવે છે, જેથી દર્દીના પરિણામો સુધારવામાં ખૂબ મદદ મળે છે. તબીબી નિપુણતા, અત્યાધુનિક ટેકનોલોજી અને વિશેષ સંભાળના યોગ્ય મિશ્રણ સાથે હોસ્પિટલ આરોગ્ય સંભાળ સેવાઓ માટે એક નવું ધોરણ નક્કી કરે છે અને લોકોના જીવન પર સકારાત્મક અસર કરે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.